જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં કારતક અમાવસ્યાનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો, આ દિવસે શું કરવું શું ન કરવું અને આ દિવસે કરવાના ઉપાયો સાંભળશું. તારીખ 23 નવેમ્બર 2022 બુધવારે કારતક મહિનાની અમાસ છે. આ દિવસે કારતક મહિનો પૂર્ણ થશે તથા આ અમાસ બુધવારે આવતી હોવાથી તેને બુધવારી અમાસ કહેવાય છે. આ દિવસે પૂજા પાઠ, ધૂપ, ધ્યાન, તીર્થ દર્શન, સ્નાન અને દાન કરવાનું મહાત્મ્ય છે. બુધવારે આ અમાસ આવતી હોવાથી ભગવાન શ્રી ગણેશ અને ભગવાન ભોળાનાથની એક સાથે પૂજા કરવાનો શુભ સંયોગ બની રહ્યો છે. આ દિવસે જેમની કુંડળીમાં બુધ ગ્રહ પીડિત છે તેમણે બુધ ગ્રહની પૂજા કરવાથી ગ્રહદોષ પીડા દૂર થાય છે. બુધવારે આવતી અમાસનો દિવસ જે જાતકની કુંડળીમાં પિતૃદોષ અથવા કાલસર્પ દોષ હોય તો તેમના નિવારણ માટે આ દિવસ ખૂબ જ શુભ છે. અમાવસ્યા દર મહિને એકવાર આવે છે. આપણા શાસ્ત્રમાં ચંદ્રની 16 કળાને અમા કહેવામાં આવે છે. મહિનાની 15મી તિથિએ ચંદ્ર દેખાતો નથી, એટલે કે જેનો ક્ષય નથી થતો કે ઉદય પણ નથી થતો, આથી આ તિથિને અમાવસ્યા કહેવાય છે. અમાવસ્યાના સ્વામી પિતૃદેવ છે, આથી આ દિવસ પિતૃઓને સમર્પિત હોય છે. આ દિવસે સ્નાન ધ્યાન કરી પિતૃઓનું સ્મરણ કરી દાન પુણ્ય કરવામાં આવે તો પિતૃદેવની કૃપા પ્રાપ્ત થાય છે. તે પ્રસન્ન થઈ તેના વંશજોને શુભતા, મંગલતા, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. તેમાંય આ અમાસ બુધવારે આવતી હોવાથી આ દિવસે કરેલ સ્નાન, દાન, ધ્યાન સિદ્ધ થઈ જાય છે. આપણા ધર્મમાં અમાસના દિવસે પવિત્ર નદી કે ગંગા સ્નાન કરવાની પરંપરા છે, પરંતુ નદી કે જળાશયે સ્નાન કરવા ન જઈ શકાય તો ઘરે રહીને નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન ભોળાનાથની પૂજા કરવાનું વિધાન છે. આથી આ દિવસે ઘરના મંદિરમાં રહેલા શિવલિંગ અથવા શિવાલયે જઈ શિવલિંગ પર જળ, દૂધ, કાળા તલ, ધતુરો, બીલીપત્ર વગેરે ચડાવી દીવો પ્રગટાવી ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો. હનુમાનજીને દીવો પ્રગટાવી હનુમાન ચાલીસા કે સુંદરકાંડનો પાઠ કરવો. આ અમાસ બુધવારે આવે છે, આથી બુધવારે ભગવાન શ્રી ગણેશજીને પંચામૃત શુદ્ધ જળથી સ્નાન કરાવી દુર્વા ચડાવી લાડુ કે ગોળનું નૈવેદ્ય ધરાવવું, ધૂપ દીપ કરી આરતી કરવી. ભગવાન ગણેશનો મંત્ર શ્રી ગણેશાય નમઃ મંત્રનો જપ કરવો. બુધવારી અમાસના દિવસે ઉપવાસ કે એકટાણું કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવદ્ ગીતા, સુંદરકાંડ, વિષ્ણુ સહસ્ત્રનામ વગેરેનો પાઠ કરવો ઉત્તમ ફળદાયી છે. જેમને ગ્રહદોષ પીડા છે તેમણે આ દિવસે કાળા તલનું દાન કરવાથી રાહુની પીડામાંથી મુક્તિ મળે છે. બુધવારી અમાસે પીપળાની પૂજા કરી પ્રદક્ષિણા કરી દીવો કરવાથી પિતૃના આશીર્વાદ પ્રાપ્ત થાય છે તથા પીપળાના ઝાડ નીચે બેસી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે.
બુધવારી અમાસના દિવસે ગાયને ઘાસ ખવડાવી કૂતરાને ઘરની બનાવેલી રોટલી નાખવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. બુધવારી અમાસના દિવસે લીલા મગ, ઘાસ, પન્ના, લીલા રંગનું વસ્ત્ર, ચંદનનું દાન કરવું એ શ્રેષ્ઠ દાન મનાયું છે. આ દિવસે ગરીબ ફકીરોને શાક પૂરી જમાડવાથી ઘરમાંથી અન્ન ક્યારેય નહીં ખૂટે તેવો ઉલ્લેખ શાસ્ત્રમાં કરેલો છે. આ દિવસે કાળા કૂતરાને રોટલી કે બિસ્કિટ ખવડાવવાથી શનિગ્રહ દોષ દૂર થાય છે. ગાયને રોટલીમાં કાળા તલ મિક્સ કરી ખવડાવવાથી કાર્યમાં આવતા દરેક વિઘ્નો દૂર થાય છે. આ દિવસે પવિત્ર જળાશય, નદી કે ગંગામાં સ્નાન કરવાથી ગ્રહદોષ પીડા દૂર થાય છે. આ દિવસે જો રસ્તામાં કિન્નર મળે કે પછી ઘરે આવેલ કિન્નરને યથાયોગ્ય રોકડ રકમ આપવાથી આર્થિક લાભ પ્રાપ્ત થાય છે. આ દિવસે જે મનુષ્ય પીપળાના વૃક્ષને જોઈને પ્રણામ કરે છે તેનું આયુષ્ય વધે છે તથા તેની નીચે બેસીને જે ધર્મ કર્મ કરે છે તેના કર્મ પૂર્ણ થઈ જાય છે તથા જે પીપળાને સ્પર્શ કરે છે તેમના બધા કાર્યો સિદ્ધ થઈ જાય છે તથા કોઈ ગ્રહજન્ય પીડા તેમને હેરાન નહીં કરે. એવું કહેવાય છે કે બુધવારે અમાસના દિવસે કરવામાં આવેલા કાર્ય સફળતા તરફ લઈ જાય છે. આથી આ દિવસે ઘરમાં માટીના ગણેશ લાવી શેરડીનો તાજો રસ અને 108 દુર્વાથી અભિષેક કરવો. શાસ્ત્રોમાં કહ્યું છે કે આ ઉપાય કરવાથી વર્ષો જૂના અટકેલા કામ પૂર્ણ થવા લાગશે. જીવનમાં આવતી પરેશાની, મુશ્કેલી દૂર કરવા ગણેશ મંદિરે જઈ ગણેશના જમણા હાથમાં 11 દુર્વા મૂકવાથી પરેશાની, રોગ, દોષ, બાધા વગેરે દૂર થઈ જાય છે તથા લાડુ ધરાવવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ દિવસે હાથીને લીલો ઘાસચારો ખવડાવવાથી દુઃખ સંકટનો નાશ થાય છે. જેમને ધન પ્રાપ્તિ માટે બાધા આવી રહી છે તેમણે પિત્તળની થાળીમાં ચંદનથી ઓમ ગમ ગણપતયે લખી 5 બુંદીના કે કોઈ પણ લાડુ મૂકી ગણેશ મંદિરમાં દાન કરવાથી ધન પ્રાપ્તિ આડે આવતા તથા ધંધામાં આવતા અવરોધ દૂર થાય છે. આ દિવસે રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરવાથી પાઠ કરનારની ઉપર તથા તેમના ઘર પરિવાર ઉપર કોઈ પ્રકારનું સંકટ કે નજરદોષ વગેરે નથી લાગતો. એક અદ્વિતીય સુરક્ષા કવચ તેમની રક્ષા કરે છે. જેમની કુંડળીમાં ચંદ્ર શનિનો વિષ યોગ, શનિ રાહુનો શાપિત યોગ સર્જાયો હોય તેવા જાતકે બુધવારી અમાસના દિવસે વિધિ વિધાનથી કર્મકાંડ કરે તો તે દોષમાંથી મુક્તિ મળે છે. બુધવારી અમાસના દિવસે દરિયાકાંઠે કે નદી કિનારે શિવાલયમાં નારાયણ બલિ શ્રાદ્ધ કે પછી ત્રિપંડી શ્રાદ્ધ કરવાનું મહાત્મ્ય છે. બુધવારી અમાસના દિવસે કરવામાં આવેલા તર્પણ સમસ્ત પિતૃઓને તૃપ્ત કરે છે. આપણા શાસ્ત્રમાં કહ્યું છે કે પિતૃને પિંડ દાન કરનાર, તર્પણ કરનાર વ્યક્તિ દીર્ઘાયુષ, પુત્ર પૌત્રાદિ, યશ, સ્વર્ગ, લક્ષ્મી, પશુ, સુખ સંપન્ન અને ધન ધાન્ય વગેરેની પ્રાપ્તિ કરે છે.
પોતાના પિતૃની કૃપાથી બધા જ પ્રકારની સમૃદ્ધિ, સૌભાગ્ય, રાજ્ય અને મોક્ષને મેળવે છે. તો મિત્રો, આ હતું અમાવસ્યાનું મહાત્મ્ય અને આ દિવસે કયા કાર્યો કરવા જોઈએ. હવે સાંભળશું કે અમાવસ્યાના દિવસે કયા કાર્યો ન કરવા જોઈએ. મિત્રો, અમાસ એ અંધારાનું પ્રતીક છે. આપણા ધર્મશાસ્ત્રમાં દરેક દિવસ, દરેક તિથિનું એક અનોખું મહત્વ હોય છે. જે તે દિવસે સારી અને ખરાબ બંને પ્રકારની ઉર્જાઓ ઉત્પન્ન થતી હોય છે અને માનવના જીવન ઉપર તેની સૌથી વધારે ગાઢ અસર થાય છે.
છે.
અમાસના દિવસે નેગેટિવ ઉર્જા સૌથી વધારે પાવરફુલ હોય છે. આથી અમાસના દિવસે નકારાત્મક શક્તિ, નકારાત્મક આચાર વિચારથી દૂર રહેવું જોઈએ. જે રીતે શુભ, લાભ, અમૃત, રોગ, ઉદ્રેક જેવા ચોઘડિયા હોય છે, તે જ રીતે અમુક સંપૂર્ણ દિવસો જ શુભ કે અશુભ હોય છે. જેમ કે વિજયાદશમી, વસંત પંચમી, લાભ પાંચમ, આ બધા વગર જોયા શુભ મુહૂર્તો છે. એવી જ રીતે અમાસ અને ચૌદસ એ અશુભ તિથિ છે. અમાસના દિવસે અમુક કાર્યો ન કરવા જોઈએ, જે કરવાથી માનવીનું જીવન ધનોત્પન્નોત થઈ જતું હોય છે. કારણ કે અમાસના દિવસે જે બુરી આત્માઓ હોય છે એ ખૂબ જ સક્રિય હોય છે. આથી જ અમાસના દિવસે સ્નાન, દાન, ધ્યાન, મંત્ર જપ કરવાનું આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ કરેલો છે. આ દિવસે પ્રેતાત્માઓ વાતાવરણમાં ઘૂમતી હોય છે, તો અમુક પ્રકારના કામ કરનાર માનવીઓને શોધીને તેના પર તે હાવી થઈ જતી હોય છે.
આથી
અમાસના દિવસે નકારાત્મક આચાર વિચારથી હંમેશા દૂર રહેવું જોઈએ. અમાસના દિવસે ખાસ કરીને પીપળા, આંબલી, વડ કે મહેંદીના ઝાડ નીચે ભૂલથી પણ ન બેસવું, કારણ કે આ બધા વૃક્ષોમાં ભૂતો અને પ્રેતાત્માઓનો વાસ હોય છે. આ દિવસે આ બધી જ બુરી શક્તિઓ વધારે સક્રિય હોય છે અને મનુષ્યના શરીરમાં એ જલ્દી વાસ કરી લે છે અને તેમને વશ કરી લે છે.
છે. છે.
અમાસના દિવસે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કે પૈસાની લેતી દેતી ન કરવું. કોઈ નવા ધંધાની શરૂઆત પણ આ દિવસે ન કરવું. અમાસના દિવસે અન્ય કોઈના ઘરનું ભોજન પણ ન કરવું જોઈએ કે હોટલમાં પણ ન ખાવું જોઈએ. પોતાના ઘરમાં બનાવેલું તાજું અને ગરમ ભોજન જ જમવું. ઠંડુ ભોજન પણ ન જમવું, કારણ કે અન્ય લોકોના ઘરમાં કે હોટલમાં ખાવાથી જેણે ભોજન બનાવ્યું છે અથવા જેનું ભોજન છે તેની નકારાત્મક ઉર્જા તેમાં સામેલ હોય છે, જે ભોજન કરનારના શરીરમાં પ્રવેશી તેમને શારીરિક અને માનસિક રીતે હેરાન કરી શકે છે. અમાસના દિવસે નવા વૃક્ષો વાવવા, તેમની સેવા કરવી વગેરે કાર્યો કરવા જોઈએ, પરંતુ આપણાથી ઝાડને ક્યારેય પણ આ દિવસે હાનિ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. જો તેવું થશે તો ગ્રહદોષ અથવા પિતૃદોષના ભાગીદારી બની શકો છો. અમાસના દિવસે પિતૃઓને આત્મતૃપ્તિ માટે તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ જેવા કર્મ કરવામાં આવે છે. આથી આ દિવસે ખાસ ધ્યાન રાખવું કે તમારાથી કોઈ પિતૃ દુઃખી ન થાય. પિતૃ દુઃખી થાય તો તમે શ્રાપના ભાગીદાર બની શકો છો, જેના પરિણામ સ્વરૂપે સફળતા મળતી નથી, ધનહાનિ અને આર્થિક સંકટનો ભોગ તથા વંશ સાથે જોડાયેલ સમસ્યા થઈ શકે છે. અમાસના દિવસે ઘરે જે ભિક્ષુક આવે તો તેને ખાલી હાથે ન મોકલવા કે તેમનું અપમાન ન કરવું. તેમને દાન સ્વરૂપે અન્ન, કપડાં અથવા તમારી ક્ષમતા અનુસાર દાન જરૂર કરવું. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે આ દાન પિતૃઓને પ્રાપ્ત થાય છે. તથા અમાસના દિવસે ઘરના વડીલોનું અપમાન ક્યારેય ન કરવું જોઈએ.
છે.
આમ કરવાથી તેમની આત્મા દુઃખી થશે અને પિતૃદોષ લાગશે. અમાસના દિવસે નકારાત્મક ઉર્જા બ્રહ્માંડમાં હાવી હોય છે. આથી આ દિવસે લાંબી મુસાફરી ક્યારેય ન કરવી જોઈએ.
આ
દરેક વાતોનું ધ્યાન અમાસના દિવસે રાખવું જોઈએ, જેથી જીવનમાં શુભતા મંગલતા બની રહે. જીવનમાં નકારાત્મક શક્તિ ક્યારેય નહીં આવે.
તો મિત્રો.
મિત્રો, આ હતું કારતક મહિનાની બુધવારી અમાસનું મહાત્મ્ય. આ દિવસે કયા કાર્યો કરવા જોઈએ, કયા કાર્યો ન કરવા જોઈએ તથા આ દિવસે કરવાના ઉપાયો, જેની સંપૂર્ણ માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય ભોલેનાથ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.